એ તો જ્યાં મન મળે ને ત્યાં જ હરિદ્વાર હોય છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે સંસ્કારને સીમાડાના બંધન ન હોય. એવું નથી કે સંસ્કાર આ જ્ઞાતિની અંદર જ હોય. અત્યારે તો દરેક જ્ઞાતિને એક સરખી ગણવામાં આવે છે સંસ્કારની બાબતમાં. ખરેખર પેલા એક જમાનો આખો અલગ હતો, પણ અત્યારના જમાના પ્રમાણે હું એમ કહું તો એવું કહી શકાય કે ભાઈ કોઈ જ્ઞાતિને કદાચ વધારે માન આપી શકાય, પણ એવું નથી કે આ જ્ઞાતિની અંદર જન્મો તો જ આપણને સારા સંસ્કાર આવે. એવું નથી કે આ શહેરમાં જન્મો તો સારા સંસ્કાર આવે, કે આ સ્કૂલની અંદર ભણો તો સારા સંસ્કાર આવે, આ ગામડાની અંદર તમે જન્મ લ્યો તો સારા સંસ્કાર આવે, એવું કાંઈ છે નહીં. સંસ્કારને સમયના કે સીમાડાના બંધન હોતા જ નથી. એ તો ખરેખર એક જ્યાં એમ કહેવાય ને કે સંસ્કારને તો આવતાય પેઢીયું લાગે અને જાતાય પેઢીયું લાગે. સંસ્કાર એ કોઈ રૂપિયા નથી કે રાતોરાત આવીને રાતોરાત વયા જાય. સંસ્કારને તો આવતાય પેઢીયું લાગે અને જાતાય પેઢીયું લાગે. મારા વાલા, આજે એક શુદ્ધ પ્રેમની વાત કરવી છે, એક પવિત્ર પ્રેમની વાત કરવી છે અને સંસ્કારની વાત કરવી છે. તો ચાલો મિત્રો, ફટોફટ બધા લાઈવની અંદર જોડાઈ જાઓ. ખરેખર પ્રેમને અત્યારના યુવાનોએ એટલો બધો બદનામ કરી દીધો છે કે પ્રેમનું નામ લઈએ ને ત્યાં માણસોને નફરત જાય છે. પ્રેમ એટલે એનો અર્થ આખો આમ અનર્થ કરી નાખ્યો છે. પણ મારા વાલા, શુદ્ધ પ્રેમના અહીંયા કંઈક ઇતિહાસ છે. પ્રેમ એટલે એક આખો એનો ભાવાર્થ બદલી નાખ્યો છે. પ્રેમ તો આપણે આપણા મા બાપને કરી શકીએ, આપણા સંતાનોને પ્રેમ કરી શકીએ, પણ નહીં, પ્રેમ શબ્દ અત્યારે પ્લેટફોર્મ, આ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર પ્રેમ શબ્દ બોલીએ ને ત્યાં તો લોકો એનો અર્થનો અનર્થ કરી નાખે છે. એવું નથી કે પ્રેમ એ તો ભગવાનને કરી શકાય, પ્રેમ આપણા કામને કરી શકાય, પ્રેમ આપણા મા બાપને કરી શકાય, પ્રેમ આપણા ભાઈ બહેનને કરી શકાય, પ્રેમ આપણા સંતાનોને કરી શકાય, પ્રેમ આપણા આડોશી પાડોશીને કરી શકાય. કરી શકાય કે ન કરી શકાય? આપણે એક વાત કરવી છે શુદ્ધ પ્રેમની. એક શહેરની અંદર એક પતિ પત્ની રે, 50 વર્ષની જેની ઉંમર છે, અને 15 દિવસ પહેલા એના દીકરો છે એ વિદેશ ભણવા માટે ગયો તો ત્યાંથી ફોન આવ્યો છે. દીકરાનો ફોન આવ્યો છે અને માં હારે વાત કરી છે અને દીકરાએ એમ કીધું છે કે માં, મેં અહીંયા વિદેશની એક છોકરી હારે પ્રેમ લગ્ન કરી લીધા છે અને હું 15 દિવસ પછી ભારત આવવાનો છું. આટલું કહી અને ફોન મૂકી દીધો. માએ બાપાને વાત કરી, એના ધણીને વાત કરી કે ભાઈ, આપણા છોકરાએ પ્રેમ લગ્ન કર્યા, આપણે એકનો એક છોકરો, આપણે કેવા હરખથી એના લગ્ન કરવા હતા, પણ આપણે સંસ્કાર દેવામાં કંઈક ખામી રહી ગઈ હશે કે આપણે આપણા છોકરાને ભણાવવા માટે છેક વિદેશ મોકલો અને ત્યાં એણે આપણો દુરુપયોગ કર્યો. એક વિદેશની છોકરી હારે એને પ્રેમ થઈ ગયો છે અને એને પ્રેમ લગ્ન પણ કરી લીધા છે અને 15 દિવસ પછી આપણો દીકરો અને વહુ બે આપણા ઘરે આવવાના છે. આ સાંભળી અને બાપ મીંડો ધુઆ ફુવા થવા. બાપ છે ને એને તો આબરૂ વાલી હોય, એટલે બાપ મીંડો ધુઆ ફુવા થવા કે મારા દીકરાએ લવ મેરેજ કર્યા, મારે આ સમાજને આ જગતને મોઢું હું દેખાડવું. પણ સમયને જાતા વાર ન લાગી, દીકરોને વહુ બે અમેરિકાથી વિદેશમાંથી પ્લેનમાં બેઠા ભારત આવ્યા, ટેક્સી ભાડે કરી અને એરપોર્ટ ઉપરથી જ્યારે નીકળ્યા ત્યારે પાછો માને ફોન કર્યો કે માં, અમે એરપોર્ટ ઉપરથી નીકળી ગયા છીએ અને હમણાં 2 કલાકની અંદર ઘરે પહોંચી જઈશું. આ બાજુ બન્યું એવું, માએ તો મનને મનાવી લીધું કે હવે જે હોય છોકરાએ જે કંઈ કર્યું છે એ કરી લીધું છે, હવે એમાં કાંઈ ફેરફાર થાય નહીં. વિદેશની છોકરી હારે એને પ્રેમ થઈ ગયો, અહીંયા આવે એટલે મારે એને ઠપકો તો દેવો છે, પણ હવે મારો દીકરો ને મારી વહુ બે ઘરે આવે છે તો એના માટે હું થોડીક સગવડતા કરી લઉં. એટલે માએ મીઠાઈ મગાવી લીધી છે બહારથી, ઘર આખું સાફસૂફ કરી નાખ્યું છે. બાપ છે એ સોફાની ઉપર બેઠો બેઠો છાપું વાંચે છે અને માને તો હૈયાની અંદર હરખ છે કે મારો દીકરો વિદેશથી આજે આવે છે. એક બાજુ એણે લવ મેરેજ, દીકરાએ લવ મેરેજ કર્યા એ વાતનું દુઃખ છે, પણ મનની અંદર હરખ છે, દિલની અંદર હરખ છે કે આજ મારો દીકરોનો વહુ આવે છે. કેવી હશે વહુ એ તો ખ્યાલ નથી, પણ આ બાઈ છે એ થોડીક મનની અંદર મૂંઝાય છે, આ માં છે એ મનની અંદર મૂંઝાય છે, કારણ કે એના પાડોશમાં થોડાક દિવસો પહેલા એના પાડોશમાં એક રહેતા હતા, એના ઘરે એના વિદેશમાં રહેતા દીકરોને વહુ આવ્યા હતા. અને વિદેશની વહુ આમ તો આપણા ભારતની જ હતી, પણ વિદેશમાં રહેતા હતા દીકરોને વહુ, એટલે એના જે કાંઈ લખણ હતા ને, હા પાછો બોલું છું કે વિદેશથી આજે એના પાડોશમાં જે દીકરોને વહુ આવ્યા હતા એના જે લખણ હતા ને એ લખણ આ માએ જોયા હતા. એક વિદેશની સંસ્કૃતિને એ આ જે બાઈ હતી પાડોશમાં એના દીકરાની વહુની અંદર હતા.
એટલે માને એમ હતું કે મારા દીકરાએ તો વિદેશની છોકરી હારે લવ મેરેજ કર્યા છે, એ કેવી હશે, એનામાં શું હશે, કેવી રૂપાળી હશે, એનામાં કેવા સંસ્કાર હશે, એ તો આવે ત્યારે ખબર પડે. પણ મનની અંદર બીક હતી કે મારી વહુ છે એ અહીંયા આવીને ઈ કેવા કપડાં પહેરીને આવશે. મેઇન મુદ્દો તો એ હતો કે એ કેવા કપડાં પહેરીને આવશે, એ અહીંયા કેવું વર્તન કરશે. કારણ કે અમુક અમુક માણસો બહાર રહેતા હોય, શહેરમાં રહેતા હોય કે બહાર વિદેશમાં રહેતા હોય, એ લોકોની બાયું જ્યારે ગામડામાં આવે ને ત્યારે વર્તન એનું જોજો, ક્યારેક જોવા જેવું હોય. બધાયનું ન હોય પણ અમુક અમુકનું વર્તન જોવા જેવું હોય. એટલે માં છે એ ચિંતામાં છે, એક બાજુ તૈયારી કરે છે પોતાના દીકરાનો રૂમ, આમ તો આખું મકાન સાફ હતું પણ છતાંય આખું મકાન ફરીથી સાફ કરે છે, ટેબલ, ખુરશી, સોફા બધું સાફ સફાઈ કરે છે, કારણ કે વિદેશથી આજે વહુ આવવાની છે. અને જે દીકરાનો રૂમ હતો ને એ તો આખે આખો આમ કહેવાય કે અરીસા જેવો ચોખ્ખો કરી નાખ્યો માએ. આ બાપ છે એ બેઠો બેઠો સાપુ વાંચે છે, ઘડીક મોબાઈલમાં મથે છે, ઘડીક ટીવી જોવે છે, અને બાપને આમ ખાર ક્યાંય હમાતો નથી. માને એમ થાય છે કે હવે દીકરાએ જે કર્યું હોય, પણ આ મને નથી કાંઈ સલાહ આપતા કે નથી સહકાર આપતા, હવે મારે શું કરવું, મારો દીકરો આવે છે તો મારે તૈયારી કરવી કે નહીં? માં છે એ મનની અંદર મૂંઝાય છે. આ બાજુથી દીકરાએ ફોન કરી દીધો છે. દીકરોનો વહુ બે એરપોર્ટ ઉપરથી નીકળી ગયા છે, ટેક્સી ભાડે કરી અને 2 કલાકની અંદર પોતાના ઘરે પહોંચશે આવા સમાચાર આપી દીધા. અને પછી તો માં છે એ આમ આગા પાછી થાય છે કે હમણાં મારો દીકરોને વહુ આવશે, વિદેશથી હમણાં મારી વહુ આવશે, વિદેશથી હમણાં મારો દીકરો આવશે. માં છે એ ફળિયાની અંદર આંટા મારે છે. એમાં બેલ વગાડવાની ને દરવાજા ખોલવાની તો કઈ વાત હતી જ નહીં, કારણ કે દરવાજા ખુલ્લા હતા. માના હૈયાના દરવાજા ખુલ્લા હતા પોતાના દીકરાને આવકારવા માટે. દીકરો અને વહુ બે ટેક્સીમાંથી ઉતર્યા અને માએ જોયું એટલે માં છે એ બે ડગલા હામી આવેલી અને દીકરો છે એ માને પગે લાગ્યો અને માએ આશીર્વાદ આપ્યા. એની તરત જ એની બાજુમાં ઉભેલી એની સંસ્કારી વહુ, ભલે વિદેશની હતી પણ આ માએ નજર કરી તો એક ગામડાની સંસ્કારી દીકરી હોય ને એવી રીતના એ વિદેશી યુવતીએ સાડી પહેરી હતી, કપાળે ચાંદલો કર્યો હતો, હાથની અંદર બંગડીઓ પહેરી હતી અને એક ભારતની સંસ્કારી વહુ જેમ પગે લાગે માથે ઓઢીને એવી રીતે માથે ઓઢીને એ દીકરી છે એ વિદેશની દીકરી છે, એ પગે લાગી માને, એટલે માના હૈયાનો જે કાંઈ ભાર હતો ને એ ઉતરી ગયો કે હાય હાય, મારા દીકરાની વહુ તો સંસ્કારી છે. તરત આવકારો આપ્યો, પધારો પધારો. ત્યારે દીકરો છે એ ઓલી એની પત્નીને ના પાડે છે, ઊભી રે, અંદર નથી જવાનું આપણે. માને આ યુવાને એની પત્નીને ઈશારો કર્યો કે આપણે અંદર નથી જવાનું. અને પછી તરત માને કીધું કે માં, હું ભણવા ગયો તો હું જ્યારે જ્યારે આવું ત્યારે તું મારી આરતી ઉતારતી હતી, તો આજ તો હું વહુ લઈને આવ્યો છું, માં તું મારી આરતી નહીં ઉતાર? ત્યારે માએ કીધું ઘડીક ઉભા રહ્યો બેટા, હમણાં જાઉં, હમણાં આરતી લઈ આવું. એ ટૂંકમાં માં છે એ અંદર ગઈ અને આરતી તૈયાર કરી આવે છે. વહુને આ છોકરોને વહુ બે દરવાજામાં ઊભા રહે છે, માં આરતી ઉતારે છે. આરતી ઉતાર્યા પછી છોકરોને વહુ બે રૂમની અંદર જાય છે. એના બાપા જ્યાં બેઠા હતા ત્યાં જઈને છોકરો પગે લાગે છે અને એની પાછળ તરત એની પત્ની, આ વિદેશી પત્ની હતી, એ એક સસરાની લાજ કાઢી અને સસરાને પગે લાગે છે. ત્યારે સસરાએ એમ થયું કે આમ હૈયાની અંદર એમ હતું કે ભાઈ હું એક વખત ખારો થઈ ગયો છું, કારણ કે મારા દીકરાએ લવ મેરેજ કર્યા છે, પણ હવે બાપને શાંતિ થઈ ગઈ કે મારા દીકરાની વહુ વિદેશથી આવી છે અને છતાંય લાજ કાઢીને મને પગે લાગે છે, તો મારે એને માફ કરી દેવી જોઈએ. ટૂંકમાં આશીર્વાદ આપ્યા. પછી તો જમવા બેસવાની તૈયારી કરી, એટલે જોયું દીકરાએ કે માં શું બનાવ્યું છે જમવામાં? ત્યારે માએ કીધું કે બેટા તૈયાર મીઠાઈ મને મગાવી છે. તો દીકરાએ તરત કીધું કે નહીં માં, આપણે જમવા નથી બેહવું, તને ખબર છે કે તારા હાથની લાપસી મને બહુ ભાવે છે, હું વિદેશથી જ્યારે જ્યારે આવું ત્યારે તું લાપસી બનાવે, ચોખા ઘીના ચૂરમાના લાડવા બનાવે. માં આજે તો હું વહુ લઈને આવ્યો છું અને આજે તું ચોખા ઘીના લાડવા અને લાપસી નહીં બનાવ? માં કે બેટા હમણાં બનાવી નાખું, પણ બેટા મને એમ હતું કે તું વિદેશથી વહુ લઈને આવેશ એટલે કદાચ વહુને લાપસી ભાવે કે ન ભાવે, હું એવા વહેમમાં હતી, એટલે બેટા મેં આવું કાંઈ બનાવ્યું નથી અને તૈયાર બહારથી મેં મીઠાઈ મગાવી છે. ટૂંકમાં એ વિદેશી સ્ત્રી હતી, પત્ની હતી, વિદેશી દીકરી હતી, તરત રસોડામાં જાય છે, પોતાના સાસુને તરત મદદ કરવા માંડે છે, મદદ કરે છે. અને આ બાજુ દીકરો છે એ એમ કહે છે કે માં, આ તારી વહુ રહીને ઈ તું અત્યાર સુધી કદાચ એમ વિચારતી હઈશ કે વિદેશી વહુ છે તો એ કેવી હશે, પણ માં એ પૂરેપૂરું ગુજરાતી બોલે છે અને એને મેં આપણા ભારત દેશના, આપણા સમાજના અને આપણા કુટુંબના દરેક સંસ્કારોની વાત કરેલી છે.
અને એ બધું સમજે છે. અને વિદેશમાં એ મારી હારે ભણતી હતી, એટલે છેલ્લા એક વર્ષથી એ તારી વહુ બનવાની પ્રેક્ટિસ કરતી હતી માં. એટલે એ આ વિદેશી, તારા મનની અંદર વહેમ છે ને કે એક વિદેશી છોકરી એક ગુજરાતણને શોભે, એક ગુજરાતની બાઈને શોભે, એક સંસ્કારી દીકરીને શોભે એવું વર્તન કેમ કરે છે, એવો તને વિચાર આવતો હશે ને માં. તો માં, એ તારી વહુ રહીને એ એક વર્ષથી તારી વહુ બનવાની પ્રેક્ટિસ કરતી હતી. અને માના હૈયાની અંદર હરખ હમાણો નહીં. ટૂંકમાં પછી તો ચારેય જણા જમવા બેઠા અને આ વિદેશી જે છોકરી હતી એને ખરેખર લાપસીને લાડવાને ખૂબ જમે, ખૂબ ભાવ્યું, એને હસી મજાક બધાય કરવા માંડ્યા. વહુ છે આમ તો વિદેશની હતી એટલે પૂરેપૂરું ગુજરાતી બોલતા આવડતું હતું, સમજતા આવડતું હતું, પણ છતાંય ક્યારેક બોલે ને એટલે ક્યારેક થોડોક લવો વાળે. આ જોઈ અને મા દીકરો બે હામા હામા દાંત કાઢી લે કે માં ધીમે ધીમે એ શીખી જાહે. માં છે એ એણે પોતાની વહુને સ્વીકારી લીધી અને આખો દિવસ હસી મજાકની અંદર કાઢ્યો. આડોશી પાડોશી ભેગા થયા અને પોતાના દીકરાની વહુ સંસ્કારી છે એટલે આ હાહુનું હવે તો ક્યાંય આમ આમ આનંદ હમાતો નથી. અને પછી તો હાંજ પડી, વાતો કરતા કરતા 10 વાગી ગયા. 10 વાગ્યે માએ એમ કીધું કે બેટા, હવે તમે થાકીને આવ્યા છો, હવે સૂઈ જાઓ. હવે તો આજે દાંત કાઢી કાઢીને પેટમાં દુખે છે બેટા, હવે તમે થાકીને આવ્યા છો, સૂઈ જાઓ, આપણે બીજી વાતો છે એ કાલ કરશું. ત્યારે દીકરો પોતાના રૂમમાં જવાની તૈયારી કરે છે અને માને કહે છે કે માં, આ તારી વહુને તું તારી ભેગી સુવરાવજે. માં એમ કહે છે, કેમ બેટા, મારા ભેગી કેમ? ત્યારે દીકરો ચોખવટ કરે છે કે માં, અમારો પ્રેમ પવિત્ર છે. અમે ભલે વિદેશમાં ભણતા હતા, અમારે આ તો કાયદાકીય રીતે આ તારી વહુને વિઝા નહોતા મળતા અહીંયા આવવાના, એટલે અમારે કાયદાકીય રીતે લવ મેરેજ કરવા પડ્યા છે. હજી તારા આશીર્વાદ વિના અમારા લગ્ન થોડા શક્ય બને? માં, તું અમને, અમે આમ ચોરીના ચાર ફેરા ફરવી અને તું જ્યારે અમને આશીર્વાદ દે ને ત્યારે અમારા લગ્ન થયા કહેવાય. માં, અત્યાર સુધી અમારો પ્રેમ છે ને એ પવિત્ર છે. માં, 8 દિવસ પછી મારા સાસુ સસરા આવવાના છે અહીંયા ઇન્ડિયા, અને ઈ આવી અને તમારા બધાયની હાજરીમાં અમે લગ્ન કરશું, પછી અમે બે ભેગા રહેવું, ત્યાં સુધી અમે બે ભેગા નથી રહેતા. આવી સંસ્કાર ભરી વાત કરી. ત્યાં તો બાપનું જે હૈયું હતું ને એ પણ પીગળી ગયું કે ઓહો, મારે મારા દીકરાને સંસ્કાર દેવામાં કાંઈ ખામી નથી રહી. મારા દીકરો ભલે વિદેશમાં ભણ્યો, વિદેશી વહુ લઈ આવ્યો, પણ વિદેશી જે કુરિવાજો છે એ મારા દીકરાએ આજ સુધી અપનાવ્યા નથી, એનો મને આનંદ છે. અને ટૂંકમાં 8 દિવસ પછી દીકરીના બાપ અને મા એ આવે છે ભારત, અને ભારતની પ્રથા પ્રમાણે એ બેયના લગ્ન કરે છે અને ખૂબ હસી મજાક કરે છે. લગ્ન થઈ અને જ્યારે વરઘોડિયા તરીકે આ યુવાન અને યુવતી બે મા બાપને, આ છોકરાના મા બાપને પગે લઈ ગયા, ત્યારે એક કવર દીકરાએ બાપના હાથમાં આપ્યું અને પછી તો બાપે કીધું કે બેટા શું છે કવરની અંદર? ત્યારે દીકરાએ કીધું કે બાપા, અત્યાર સુધી મારું આયોજન એવું હતું કે હું વિદેશ ભણી અને પછી ત્યાં જ નોકરી કરીશ. મારું આપણા પરિવારનું આયોજન એવું હતું, પણ બાપાજી મારી મુંબઈની અંદર, આપણા ભારતમાં મુંબઈની અંદર એક ઇન્ટરનેશનલ કંપની છે, ત્યાં મને નોકરી મળી છે અને આજથી આપણે બધાએ અહીંયા ઇન્ડિયા જ રહેવાનું છે. તમારી વહુ પણ અહીંયા ભારતમાં જ રહેશે અને હું 15 દિવસ પછી મુંબઈ જવાનો છું. મારી જે કંપની છે એની અંદર હું બધું જોઈ આવું ને ચેક કરી આવું, એ પછી આપણે ચારેય જણાએ મુંબઈમાં રહેવાનું છે અને તમારે તમારી વહુ હારે જ રહેવાનું છે અને મને એ કંપની છે એ મોટો બંગલો આપવાની છે, એટલે આપણે હવે ભારતમાં જ રહેવાનું છે. ત્યારે બાપને હાશકારો થયો. મિત્રો, આ હતી એક પ્રેમની વાત, એક શુદ્ધ પ્રેમની વાત, એક પવિત્ર પ્રેમની વાત. જો તમને આ વાત સારી લાગી હોય ને તો આગળ આ વાતને શેર કરજો. મિત્રો, હું jp meghani રાજકોટથી. મારા મોબાઈલ નંબર છે 99246 17281 અને મારા વધારે વિડીયો જોવા માટે યુટ્યુબની અંદર સર્ચ કરજો jp meghani, એટલે jp meghani નામની મારી ચેનલ આવશે. લાઈક કરજો, શેર કરજો ને ફોલો કરજો. કોમેન્ટની અંદર જરાક નજર નાખી લઈએ. સીબી બારૈયા, વંદે માતરમ, જય હિન્દ, જય માતાજી, જય માતાજી ભાઈ. પછી આ શું છે? કિસ્મત કિંગ 990, તમારા વિડીયો સાંભળવાની મજા આવે છે. ખૂબ ખૂબ આભાર કિસ્મતભાઈ કિંગ 990. જય જીગર ચૌહાણ, જય બુટ ભવાની જીતુભાઈ ચૌહાણ. લક્ષ્મણ રાઠોડ, જય માતાજી. મેર પરવીનભાઈ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. કાજલ કાજલ, હા જેપીભાઈ. કાજલ કાજલ, વાહ મેઘાણી. સંતોષ પાજી, જય માતાજી. એ બધાયને જય માતાજી. અને મિત્રો, આવતીકાલે આવા જ એકાદ સામાજિક મુદ્દા ઉપર આપણે સાંજે 9થી 10ના સમયની અંદર લાઈવ કરશું. ત્યાં સુધી રજા લઈએ મિત્રો. ડાયરાને રામ રામ, બધાને જય માતાજી.